લાલગેટ પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વૈવટડારના ચાર હાથ નીચે ચાલતા જુગારધામ પર સ્ટેટ મોન્ટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુપારીઓને છડપી પાડી અડધા લાખથી વધુની મત્તા કબજે કરી હતી તો લાલગેટના ભ્રષ્ટ વૈવટટાર સામે પગલા લેવામાં ઉચ્ચ અધિકારીઓના હાથ ધ્રુજી રહ્યા હોય તેમ લાગ્યું છે સુરતમાં વારંવાર સ્ટેટ મોનટ્રિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં મદદારી વાળ ખાતે ચાલતા અસ્લામ ઈબ્રાઈ મેમડના જુપારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુગારીઓ જેમ્મ સલીમ શેખ રફિક પઠાણ દિનેશ ચંદ્ર રાણા રફિક શાહ તેજસ ઢોડિયા મંઝી ગોગારી રાજેશ અરવિંદ વૈદ હિતેશ હરઘડ ખત્રી રાજેશ ચંદ્રવંશી અને શંકર બાલુબરેને ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા મોબાઈલ ફોન વાહન સહિત એકાવન હજારથી વધુની મત્તા કબજે કરી હતી જ્યારે અસલમ મેમળ ભાગી ચૂક્યો હતો તો લાલગેટ પોલીસ મથકની ટીમ જેમાં સૈયદપુરા પોલીસ ચોકી પાછળથી જુગારધામ ઝડપાયું હતું જોકે તેમ છતાં પણ લાલગેટ પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર સામે કોઈ પગલા ન લેવાતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે લાલગેટના ભ્રષ્ટ ની ક્યારે બદલી કરાશે તે જોવું રહ્યું